વિવાદિત નિવેદનથી ભૂપત ભાયાણીની મુશ્કેલીઓ વધી છે. ભૂપત ભાયાણીના નિવેદન સામે ચૂંટણી પંચમાં ફરિયાદ. જૂનાગઢ જિલ્લા કોંગ્રેસ પ્રમુખે ચૂંટણી પંચમાં ફરિયાદ કરી છે. ભૂપત ભાયાણીના વિવાદિત નિવેદનથી કોંગ્રેસમાં આક્રોશ છે. ભાયાણી સામે આચારસંહિતા ભંગની કાર્યવાહીની માંગ કરવામાં આવી. ચૂંટણી પૂર્ણ ન થાય ત્યાં સુધી વિસ્તારમાં પ્રવેશબંધી કરવા માંગ કરવામાં આવી છે. તો ભૂપત ભાયાણીના વિવાદિત નિવેદનથી કોંગ્રેસ આક્રોશમાં છે અને આચારસંહિતા ભંગની ફરિયાદ નોંધાવવામાં આવી છે. કોંગ્રેસનું આક્રોશમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દ્વારા ચૂંટણી પંચમાં ફરિયાદ કરવામાં આવી છે અને તેની સામે કાર્યવાહીની માંગ પણ કરવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે જ્યાં સુધી ચૂંટણી પૂર્ણ ન થાય ત્યાં સુધી આ વિસ્તારમાં ભૂપત ભાયાણીનો પ્રવેશ પ્રતિબંધ કરવામાં આવે. કેતન ઓઝા અમારી સાથે જોડાઈ ગયા છે. કેતન, ભૂપત ભાયાણીના નિવેદન સામે કોંગ્રેસ કયા પ્રકારની કાર્યવાહી કરી રહી છે?
ચોક્કસ કે જે રીતે ગઈકાલે વિડીયો Viral થયો હતો અને જે ભૂપત ભાયાણીએ રાહુલ ગાંધી વિશે જે અભદ્ર શબ્દો કહ્યા હતા તેને લઈને કોંગ્રેસમાં ભારે રોષ ફેલાયો છે અને જિલ્લા કોંગ્રેસ દ્વારા છે તે કલેક્ટરને અને ચૂંટણી પંચને જે છે રજૂઆત કરવામાં આવી છે કે જે ભૂપત ભાયાણી છે તેની સામે ફરિયાદ દાખલ કરવામાં આવે, તો આચારસંહિતા ભંગની ફરિયાદ દાખલ કરવામાં આવે અને તેને પ્રવેશબંધી, જુનાગઢ જિલ્લામાં પ્રવેશબંધી કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. જી.
આભાર તમામ વિગતો માટે.